નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો શું ફરી એકવાર દેશમાં લોકડાઉન લાગવા જઈ રહ્યું છે? નવા વાયરસનો ખતરો આવી રહ્યો છે ત્યારે આપને જણાવી દઈએ કે ચીનમાં ફેલાયેલો એચએમપીવી નામનો વાયરસ અત્યારે કોરોના જેવો ગંભીર વાયરસ ન બને એ માટે કેન્દ્ર સરકાર અત્યારથી જ એલર્ટ મોડ ઉપર આવી ગઈ છે. મિત્રો, શનિવારે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે આ સંબંધમાં એક ગાઈડલાઈન જારી કરીને લોકોને સાવચેતી રાખવાની અપીલ પણ કરી દીધી છે. ચાઇનાની અંદર મિત્રો બધું જ બરાબર છે અને ભારતના શ્વસન ચેપનો અસરકારક રીતે સામનો કરવા માટે સંપૂર્ણ રીતે ભારત તૈયાર થઈ રહ્યું છે. અને આ જે નવો વાયરસ છે એચએમપીવી વાયરસ, તેનામાં ખાસ કરીને મિત્રો જે છે તે આ બાળકોને લાગુ પડતો હોય છે અને હાલનું આરોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ મિત્રો કોઈ પણ સંભવિત કેસોને સંભાળવા માટે સક્ષમ છે. એટલે કે મિત્રો આ ભારત જે છે તે આ વાયરસને સંભાળવા માટે તદ્દનપણે સક્ષમ છે. મિત્રો, નાગરિકોને શાંત રહેવા માટેની અપીલ કહેવામાં આવી છે અને ખાસ કરીને મિત્રો એવી વિનંતી કરવામાં આવી છે સરકાર તરફથી કે સ્વચ્છતા જાળવવી અને લક્ષણો દેખાય તો મિત્રો તરત જ સારવાર લઈ લેવી, જેથી આવા વાયરસના કેસો ભારતમાં આવવાના શરૂઆત ના થાય. અને મિત્રો આને અંગે ઘણી વખત સમાચારની અંદર અથવા મિત્રો કેટલાક અહેવાલોમાં એવું જણાવવામાં આવી રહ્યું છે કે શું ફરી એકવાર કોરોના જેવું જ ફરી એકવાર લોકડાઉન લાગશે? તો મિત્રો અત્યારે તો તેવું કોઈ પણ પ્રકારે સક્ષમ નથી, કારણ કે લોકડાઉન છોડો મિત્રો, ભારતમાં હજુ તો કેસો આવવાની શરૂઆત પણ નથી થઈ. જો મિત્રો આપણે સાવચેતી રાખીએ તો મિત્રો કોરોનામાં જેવી મિત્રો ભયંકર સમયનો આપણે સામનો કર્યો હતો તેને મિત્રો આપણે ટાળી શકીએ. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ત્રણસો પચાસ રૂપિયાની નવી નોટો જાહેર થઈ છે કે નહીં તેના વિશે નવા સમાચાર આવી રહ્યા છે. તો માહિતી મિત્રો મેળવી લઈએ તો ખાસ કરીને સોશિયલ મીડિયા ઉપર મિત્રો એક દાવો કરવામાં આવી રહ્યો છે કે ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ ટૂંક સમયમાં એક હજાર રૂપિયા, ત્રણસો પચાસ રૂપિયા અને પાંચ રૂપિયાની નવી નોટો બહાર પાડવા જઈ રહી છે. વાસ્તવમાં મિત્રો આરબીઆઈએ હજુ સુધી આની પુષ્ટિ કરી નથી. તમારી જાણકારી માટે મિત્રો તમને જણાવી દઈએ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ તાજેતરમાં બસો અને દસ રૂપિયાની નવી નોટ બહાર પાડી હતી. જ્યારે મિત્રો આ પહેલા આરબીઆઈ દ્વારા બે હજાર પાંચસો અને બસો રૂપિયા અને પચાસ રૂપિયાની નવી નોટો પણ બહાર પાડવામાં આવી હતી બે ત્રણ વર્ષ પહેલા. હાલમાં મિત્રો જે મિત્રો અત્યારે સમાચાર આવી રહ્યા છે કે ત્રણસો પચાસ રૂપિયાની નવી નોટ બહાર પાડવામાં આવી છે. એક સોશિયલ મીડિયા પર દાવો થઈ રહ્યો છે, તેના ફોટા પણ નીકળી રહ્યા છે, તમે બાજુમાં જોઈ શકો. તેના વિશે મિત્રો જે છે તે હજુ સુધી આરબીઆઈ દ્વારા પુષ્ટિ કરવામાં નથી આવી. ઘણી વખત મિત્રો આવી ખોટી અફવાઓ પણ બહાર થતી હોય છે, તો આ એક અફવા જ હોઈ શકે, કારણ કે જો મિત્રો આ સાચી નોટ બહાર પડી હોય તો તેના વિશે આરબીઆઈ જાહેરાત કરે છે. આરબીઆઈ તરફથી મિત્રો આ અંગે કોઈ પણ હજુ સુધી મિત્રો જાહેરાત કરવામાં નથી આવી.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો બજેટમાં ખેડૂતોને શું શું ફાયદો થવા જઈ રહ્યા છે તેના વિશે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, હવે લોકસભાનું બજેટ જે છે તે મિત્રો ખૂબ જ નજીક છે. બે હજાર પચીસની સાલનું જે બજેટ છે તેમાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ બજેટમાં ખેડૂતો અને મધ્યમ વર્ગના લોકોને શું શું ફાયદો થઈ શકે તેના વિશે જાહેરાત કરતા કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મોટી ભેટ આપી છે. રાજ્યના કૃષિ પ્રધાનો સાથે વિવિધ યોજનાઓની સમીક્ષા જે છે તે મિત્રો તેમણે કરી હતી, ચર્ચાઓ કરી હતી અને ચાલુ કાર્યક્રમો અને બજેટ ફાળવણી અંગે મિત્રો તેમણે સૂચનો પણ માગ્યા હતા. એટલે કે મિત્રો લોકોની શું સૂચનો છે તે પણ મિત્રો શિવરાજસિંહ ચૌહાણે જાણ્યા. સાથે જ કૃષિ મંત્રીએ વધુમાં કહ્યું કે કૃષિ ક્ષેત્રમાં સતત ને સતત પ્રગતિ થઈ રહી છે અને આપણે બધા મિત્રો તેના માટે સતત પ્રયત્નો પણ કરી રહ્યા છીએ. મને વિશ્વાસ છે કે અમે બજેટ યોજનાઓમાં સુધારા અંગેના સૂચનો શેર કરીશું. એટલે કે ખેડૂતો માટે, મધ્યમ વર્ગના લોકો માટે જે છે તે ખાસ કરીને બજેટમાં સારી જાહેરાતો થશે તેવું મિત્રો કૃષિ મંત્રીએ જણાવ્યું અને આ દિશામાં સાથે મળીને અમે કામ પણ કરીશું તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું છે. તો મિત્રો ખેડૂતોની સૌથી મોટી એક માંગ તો મિત્રો આ બજેટમાં એ છે કે જે બે હજાર રૂપિયાના હપ્તા મળે છે તેમાં વધારો કરી આપવામાં આવે અને બીજી સૌથી મોટી માંગ એ છે કે લોન માફી કરી આપવામાં આવે. મિત્રો તમારી શું માંગ છે બજેટની અંદર કોમેન્ટમાં લખીને એકવાર જણાવી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લીધો. એક હજાર રૂપિયામાં હવે મફત ટેબ્લેટ મળશે. મિત્રો ટેબ્લેટ એટલે કે જે મોટી સ્ક્રીનવાળો મોબાઈલ આવે છે તે હવે સરકાર આપશે માત્ર એક હજાર રૂપિયામાં. મિત્રો ગુજરાતના બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે બસો કરોડ રૂપિયા ફાળવણી કરવામાં આવી છે, જે હેઠળ મિત્રો ત્રણ લાખ જેટલા વિદ્યાર્થીનીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. એટલે કે જેટલા પણ બાળકો શાળાએ કોલેજોમાં ભણે છે, ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા મિત્રો બે હજાર ચોવીસ માટે આ નમો ટેબ્લેટ યોજના શરૂ કરવામાં આવી છે. અને આ યોજના હેઠળ મિત્રો સરકાર એસર અને લેનોવો કંપનીના ટેબ્લેટ એટલે કે મોટી સ્ક્રીનવાળા મોબાઈલ એક હજાર રૂપિયાની સબસિડી ઉપર ગુજરાતના વિદ્યાર્થીઓને પ્રદાન કરશે. તો મિત્રો આ કયા કયા વિદ્યાર્થીઓને મળશે તે પણ જણાવી દઈએ તો બારમું ધોરણ પાસ કરેલા અને કોલેજમાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓને આ એક હજાર રૂપિયામાં ટેબ્લેટ આપવામાં આવશે. મિત્રો આ ટેબ્લેટના ભાવ બહાર જુઓ તો દસ પંદર પંદર હજાર રૂપિયાના મળતા હોય છે. સરકાર મિત્રો આ જ ટેબ્લેટ એક હજાર રૂપિયામાં વિદ્યાર્થીઓને આપશે. તો જો મિત્રો તમારા બાળકો પણ અત્યારે ભણી રહ્યા હોય તો તેમને પણ આ ટેબ્લેટ મળી શકે, તેના માટે તમારે નમો ટેબ્લેટ યોજનામાં અરજી કરવાની રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કરતા જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. રાજ્ય સરકાર મહિલાઓના વિકાસ માટે સંપૂર્ણ કટિબદ્ધ છે, એટલે કે ગુજરાત સરકાર મહિલાઓ માટે સારા કાર્યો કરી રહી છે. વડાપ્રધાને ગુજરાતને ભારતનું ગ્રોથ એન્જિન બનાવ્યું છે અને વિકસિત ભારત માટે ગુજરાત બે હજાર સુડતાલીસ રોડ મેપો પણ તૈયાર કરવામાં આવ્યા છે. મહિલાઓને સુરક્ષા મળે તે માટે સરકાર લગાતાર કાર્યો કરી રહી છે, કટિબદ્ધ છે. ત્યારે વડાપ્રધાને મિત્રો જે વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે, ડબલ એન્જિન સરકારની કામગીરી પણ મિત્રો અત્યારે થઈ રહી છે તેવું પણ મિત્રો મુખ્યમંત્રીએ જણાવ્યું. તેની સાથે મિત્રો વધુમાં તેમણે જણાવ્યું કે નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં મહિલાઓ પોતાના પગભર થઈ શકે તે માટે સરકાર પ્રયત્નો કરી રહી છે અને આ જ રાજ્યની મહિલા આત્મનિર્ભર કરવા પ્રયત્ન થઈ રહ્યા છે અને મહિલાઓ હવે એટલી સક્ષમ છે કે મોડી રાત્રે બહાર પણ ફરી શકે છે. મિત્રો, મુખ્યમંત્રીની આ જાહેરાતથી તમે સહેમત છો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે બે હજાર પચીસના સૌથી સારા અને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. હવે મિત્રો ખેડૂતોને કોઈ પણ પોતાની પ્રોપર્ટી ગીરવે રાખ્યા વગર જ મળશે બે લાખ રૂપિયા સુધીની સહાય. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા મિત્રો નાના અને ગરીબ ખેડૂતોને ક્રેડિટ લાઇનમાં સામેલ કરવા માટે આ જાહેરાત કરવામાં આવી છે. પહેલા મિત્રો આની અંદર એક પોઈન્ટ છ લાખ એટલે કે દોઢ લાખ રૂપિયા જેટલી અંદાજિત સહાય મળતી હતી, તેને મિત્રો આરબીઆઈએ હવે વધારી દીધી છે. પાંચ વર્ષ બાદ મિત્રો આવા પગલાંને ખેડૂતો માટે મોટી રાહત તરીકે જોવામાં આવ્યું છે અને હવે આ સહાય બે લાખની કરી દેવામાં આવી છે. તો જેટલા પણ ખેડૂતોને મિત્રો લોન જોતી હોય તો હવે તેવા ખેડૂતોને કોઈ પણ વસ્તુ ગીરવે રાખ્યા વગર સરળતાથી બે લાખ રૂપિયાની લોન જે છે તે મળવા પાત્ર થશે. બે હજાર પચીસની સૌથી મોટી જાહેરાત ખેડૂતો માટે થઈ રહી છે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો તમારી પાસે લાયસન્સ છે તો જાણી લેજો આ નિયમ, કારણ કે લાયસન્સ થઈ જશે રદ. આપને મિત્રો જણાવી દઈએ તો રાજ્યમાં વારંવાર માર્ગ અકસ્માતના કિસ્સાઓ વધતા જઈ રહ્યા છે. આ અકસ્માતોને રોકવા માટે પોલીસ પણ હવે મિત્રો એલર્ટ થઈ ગઈ છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે અમદાવાદમાં દિવસથી મિત્રો જે છે તે ઘણા બધા દિવસોથી કોમ્બિંગ કરવામાં આવી રહી હતી અને મિત્રો બેફામ બનેલા નબીરાઓને પકડી ગાડી જપ્ત કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. ત્યારે મિત્રો હવે જે હેલ્મેટ વગરના લોકો ગાડીઓ ચલાવે છે અને મિત્રો ત્રણ વાર જો પકડાશે હેલ્મેટ વગર તો તેના લાયસન્સ રદ કરી દેવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. એટલે કે જો મિત્રો કોઈ વ્યક્તિ લાયસન્સ જો કોઈ વ્યક્તિ મિત્રો હેલ્મેટ વગર ગાડી પકડાતા વારંવાર ત્રણ વખત પકડાશે તો તેના લાયસન્સ રદ કરી નાખવામાં આવશે. તો જો મિત્રો તમે પણ રસ્તા ઉપર ગાડી ચલાવો છો તો હેલ્મેટ પહેરવાનું અચૂક રાખજો. તેની સાથે અન્ય જેવા ટ્રાફિક નિયમો છે જેમ કે ઓછી સ્પીડમાં ગાડી ચલાવી, સિગ્નલોનું પાલન કરવું, આ દરેક નિયમો પણ તમારે પાળવાના રહેશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો દેવામાફી અંગે ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. મિત્રો પાક વીમો, દેવામાફી સહિતની અનેકો માગણી સાથે ધરતીપુત્રો સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે કૃષિ નીતિ બનાવવાની માંગ સાથે ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ યોજાયો હતો.
ખેડૂતોએ મિત્રો વિવિધ માંગો બેનરો સાથે અહીંયા ઊભા રહ્યા હતા અને ન્યાય મેળવવાની રજૂઆત કરી હતી. તેની સાથે મિત્રો પાક વીમો, દેવા માફી સહિતની માંગ સાથે ખેડૂતોએ ગાંધીનગર ખાતે મિત્રો ધરણા કાર્યક્રમ યોજ્યો હતો અને સુરેન્દ્રનગર સહિતના રાજ્યભરના ધરતીપુત્રો અહીંયા હાજર રહ્યા હતા. જ્યાં મિત્રો એવું કહેવામાં આવ્યું કે સરકાર તરફથી મિત્રો ખાસ કરીને જે પાક વીમો આપવામાં આવતો નથી, દેવા માફી કરવામાં આવતી નથી ખેડૂતોની, તે અંગે મિત્રો ખેડૂતોએ અહીંયા વિરોધ પ્રદર્શન કર્યું હતું. અને ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે સરકાર કૃષિ વિરોધી આર્થિક નીતિ બહાર પાડી રહી છે, બિયારણો મોંઘા કરી રહી છે, ખાતર જંતુનાશક દવા વધી રહી છે ભાવ, ડીઝલની ખર્ચની ગણતરી કરતા ખેડૂતોની હાથમાં જે છે તે ખૂબ જ ઓછા રૂપિયા આવે છે, ખેડૂતોને હજારો રૂપિયાના ખર્ચ થતા હોય છે. તે મુદ્દે ખેડૂતોએ જે છે તે મિત્રો માગણીઓ કરી છે, સહાયની મિત્રો માગણીઓ કરી છે અને પાક વીમો ખેડૂતોને મળતો નથી તે અંગે અને દેવા માફી થતી નથી તે અંગે ખેડૂતોએ વિરોધ પ્રદર્શન વ્યક્ત કર્યું હતું. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કરી દીધી છે નવી આગાહી. ઉત્તરાયણ પહેલા કેવું જોવા મળશે હવામાન? ખાસ કરીને મિત્રો હવામાનના જાણકાર પરેશભાઈ ગોસ્વામી આગાહી કરી દીધી છે કે લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો આપને જણાવી દઈએ તો અંબાલાલ પટેલે હમણાં આગાહી કરતા જણાવ્યું હતું કે ઉત્તરાયણના પહેલાના દિવસો આસપાસ અથવા ઉત્તરાયણના દિવસો આસપાસ ગુજરાતમાં માવઠા જોવા મળશે. તેના વિરુદ્ધમાં મિત્રો પરેશભાઈ ગોસ્વામીની કંઈ અલગ જ આગાહી સામે આવી છે. પરેશભાઈ મિત્રો જણાવ્યું કે ઉત્તરાયણ પર માવઠું થાય તેવી નવ્વાણું ટકા શક્યતા નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે મિત્રો જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠા થઈ શકે, પરંતુ આ માવઠું પણ પંદર જાન્યુઆરી બાદ એટલે કે ઉત્તરાયણ બાદ થાય તેવી શક્યતા છે. ઉત્તરાયણ પહેલા અથવા ઉત્તરાયણ ઉપર કોઈ પણ માવઠાની શક્યતા નથી તેવું મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું. વાત કરી લઈએ તો આ નંબર જો તમારા મોબાઈલમાં સેવ ના હોય તો અત્યારે જ કરી લેજો. મિત્રો ગુજરાત સરકાર અત્યારે એક્ટિવેટ બની ગઈ છે અને જેટલા પણ લોકો આયુષ્માન કાર્ડ ધરાવે છે અથવા તો જેમને પણ આ કાર્ડ કઢાવવું હોય મફત સારવાર માટે, તેમને લઈને મિત્રો સરકારે એક એક નવો નિયમ જે છે તે બહાર પાડ્યો છે, જેને લઈને એક હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવ્યો છે. આ નંબર ઉપર મિત્રો ફોન કરવાથી તમે કોઈ પણ પ્રકારની સેવા મેળવી શકો છો. ઘણી વખત મિત્રો કેટલીક હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ ચાલતા નથી હોતા, ઘણી વખત આયુષ્માન કાર્ડ મિત્રો જે છે તે કોઈ ઉપયોગમાં નથી લેવામાં આવતા. તો આવી પરિસ્થિતિમાં મિત્રો જો તમારે કોઈ સમસ્યાનો સામનો કરવાનો હોય તો મિત્રો તમે આ નંબર ઉપરથી સહાયતા મેળવી શકો છો. તેની સાથે મિત્રો આયુષ્માન કાર્ડને લઈને અને મા કાર્ડને લઈને તમારે કોઈ પણ માહિતી જાણવી હોય તમે આ નંબર ઉપર ફોન કરીને જાણી શકો છો. જેને લઈને મિત્રો આગળ હું તમને માહિતી આપું પહેલા તમને નંબર જણાવી દઉં તો મિત્રો આ હેલ્પલાઇન નંબર છે બાણું બે નવ્વાણું ત્રેવીસ ડબલ ઝીરો પાંચ. આ નંબર ઉપર મિત્રો ફોન કરવાથી જે છે તે તમને આયુષ્માન કાર્ડ, મા કાર્ડને લગતી દરેકે દરેક માહિતી મળી જશે. આને લઈને આરોગ્ય મંત્રી સ્વયં ઋષિકેશભાઈ પટેલે ટ્વિટર ઉપર માહિતી આપી છે અને ખાસ કરીને મિત્રો આ પ્રકારના નંબર એટલા માટે જાહેર કરવામાં આવ્યા છે કારણ કે ઘણી વખત હોસ્પિટલમાં છેતરવામાં આવતા હોય છે લોકોને, આયુષ્માન કાર્ડની અંદર વધારે પૈસા લેવામાં આવતા હોય છે. ઘણી વખત મિત્રો જે ખ્યાતિ હોસ્પિટલનો કાંડ ગયા મહિને થયો હતો તેને લઈને મિત્રો સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે અને જો તમારે આયુષ્માન કાર્ડને લગતી કોઈ પણ માહિતી મેળવવી હોય આ નંબર પર ફોન કરીને તમે મેળવી શકશો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો બે હજાર રૂપિયાના ઓગણીસમાં હપ્તાની જેટલા ખેડૂતો રાહ જોઈને બેઠા છે તેના માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ખેડૂતોને લઈને એક મહત્વના સમાચાર આપને જણાવી દઈએ કે સરકાર બે હજાર રૂપિયાના હપ્તા જે છે તે ખેડૂતોના ખાતામાં નાખે છે અને આનો મિત્રો છેલ્લો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબરના રોજ ખેડૂતોના ખાતામાં આવ્યો હતો. ત્યારબાદ હવે ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે. તો આપને જણાવી દઈએ કે ઓગણીસમો હપ્તો હવે ખૂબ જ નજીક છે, કારણ કે જે છેલ્લો અઢારમો હપ્તો આવ્યો હતો તેને ત્રણ મહિના પૂરા થઈ ચૂક્યા છે અને જનરલી મિત્રો સરકાર દર ચાર મહિને બે હજાર રૂપિયાના હપ્તા આપતી હોય છે. તો હવે ત્રણ મહિના થઈ ચૂક્યા છે છેલ્લો હપ્તો આવ્યો તેને, અને હવે આગામી એક મહિનાની અંદર એટલે કે પાંચથી દસ ફેબ્રુઆરી સુધીમાં બે હજાર રૂપિયાનો આગળનો જે ઓગણીસમો હપ્તો છે તે તમારા ખાતામાં આવી જવો જોઈએ. જો કે મિત્રો આના અંગે કોઈ મોટી સત્તાવાર સરકારે જાહેરાત નથી કરી, પરંતુ દર વખતે જે રીતના હપ્તા આવતા હોય છે તે પ્રમાણેના અમારા અનુભવ પ્રમાણે અમે તમને જણાવી રહ્યા છીએ. તેની પહેલા તમને જણાવી દઉં કે જો તમે ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો મિત્રો તે વહેલી તકે પતાવી દેજો, કારણ કે જેટલા પણ ખેડૂતોનું આ રજિસ્ટ્રેશન બાકી છે તેમને આ આવનારો ઓગણીસમો હપ્તો નથી મળવાનો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવેલી તો ગુજરાતના ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ભૂપેન્દ્ર પટેલ જે ગુજરાતના મુખ્યમંત્રી છે તેમણે મોટી મોટી જાહેરાતો કરી દીધી છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા ખેડૂતોની પડખે જ ઊભા રહ્યા છે. જગતના તાતને સમૃદ્ધ કરતી અનેક કૃષિ કલ્યાણી યોજનાઓ મિત્રો જે છે તે મોદી સરકારે શરૂ કરી છે તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું. સાથે જ વધુમાં મિત્રો તેમણે જણાવ્યું કે વડાપ્રધાન એટલે કે મોદીજી કહે છે કે ખેડૂતોને પૂરતું પાણી આપો, વીજળી આપો, ખાતર અને પાકના સારા ભાવ મળી રહે તો ગુજરાતનો ખેડૂત જે છે તે મિત્રો જગત આખાની ભૂખ ભાંગી શકે છે તેવું મિત્રો ખાસ કરીને મુખ્યમંત્રીએ જણાવ્યું. મિત્રો અહીંયા મુખ્યમંત્રીએ મોટી વાતો તો ઘણી બધી કરી દીધી છે, પરંતુ પાછળ વાસ્તવિકતા ચકાસીએ તો ગુજરાતના ખેડૂતોની હાલત અત્યારે કફોડી છે, કારણ કે દિવસે ને દિવસે ખેડૂતો જે છે તે દેવામાં ડૂબતો જાય છે. જે મિત્રો અન્ય રાજ્યોમાં દેવા માફી ખેડૂતોની થઈ રહી છે તેમ ગુજરાતમાં કરવામાં આવતી નથી, તેના વિશે ચર્ચા પણ કરવામાં આવતી નથી. ત્યારે મિત્રો ખાસ કરીને મુખ્યમંત્રી ગુજરાતના મુખ્યમંત્રીનું એવું કહેવું છે કે ખેડૂતો જે છે તે પોતાના બાવડાના બળે જગત આખાની ભૂખ ભાંગી શકે, પરંતુ અત્યારે તો મિત્રો એવી પરિસ્થિતિ બનેલી છે કે ખેડૂત પોતાના ઘરની પણ ભૂખ જે છે તે ભાંગી શકે તેમ નથી. આ મુદ્દે મિત્રો તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો મોદી સરકારમાં રોજગાર વધ્યો કે નહીં તેને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો કોંગ્રેસના મંત્રીઓ દ્વારા મિત્રો અવારનવાર કોંગ્રેસના મંત્રીઓ જે છે તે ભાજપ ઉપર એવા આક્ષેપો લગાવે છે કે ભાજપની સરકાર જે છે તે રોજગારી ઊભી નથી કરતી, બેરોજગાર લોકો માટે સરકારે કોઈ પગલાં લીધા નથી, નોકરીઓ આપી નથી. તેનો જવાબ આપતા મિત્રો ભાજપના મનસુખ માંડવિયાએ મોટી જાહેરાત કરી. માંડવિયાએ મિત્રો ગુરુવારે જે છે તે એક આંકડાઓ રજૂ કર્યા અને આ આંકડાઓ વાંચીને લોકોની આંખો પહોળી રહી ગઈ, કારણ કે મિત્રો મનસુખ માંડવિયાએ જણાવ્યું કે છેલ્લા દસ વર્ષમાં રોજગારની ટકાવારી ખૂબ જ વધી છે.
ચોસઠ કરોડ મિત્રો આંકડો પહોંચી ગયો છે. પહેલા જ્યારે કોંગ્રેસની સરકાર હતી બે હજાર ચૌદ પંદરમાં, ત્યારે આ આંકડો મિત્રો સુડતાલીસ પોઈન્ટ પંદર કરોડ લોકોનો હતો. હવે તે વધીને ચોસઠ કરોડ થઈ ચૂક્યો છે, એટલે કે લગભગ દસ વર્ષની અંદર ઓલમોસ્ટ સત્તરથી અઢાર કરોડ લોકો વધી ગયા છે રોજગારીની અંદર. અને આ મિત્રો જે છે તે આંકડાઓ મનસુખ માંડવિયાએ એવું જણાવ્યા છે કે જે મિત્રો અન્ય વિપક્ષ મિત્રો એવો ટાર્ગેટ કરે છે કે સરકાર, મોદી સરકાર રોજગાર નથી આપતી, પરંતુ આ મોટો આંકડામાં વધારો થઈ ચૂક્યો છે અને સરકાર લગાતાર રોજગાર આપી રહી છે. મિત્રો, તમારું શું માનવું છે? ખરેખર ભાજપ સરકાર લોકોને રોજગાર આપી રહી છે કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગુજરાતની મહિલાઓને શા માટે પંદર હજાર રૂપિયા આપવામાં આવતા નથી તેને લઈને મોટી જાહેરાત. આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ મિત્રો મહારાષ્ટ્રમાં ભાજપે ચૂંટણી પહેલા જે જાહેરાત કરી હતી તેને લઈને ગુજરાતમાં આવી જાહેરાતો કેમ ના થઈ શકે તેવો મોટો મુદ્દો ઉઠાવ્યો છે. કારણ કે મિત્રો હમણાં બે મહિના પહેલા મહારાષ્ટ્રમાં ચૂંટણી હતી ત્યારે ત્યાં ભાજપ સરકારે એવી જાહેરાત કરી હતી કે જો તેમની સરકાર ત્યાં બને છે તો મહિલાઓને પંદર હજાર રૂપિયા વર્ષે આપવામાં આવશે. તો મિત્રો ઈસુદાન ગઢવીએ એવું જણાવ્યું કે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર મહિલાઓને પંદર હજાર આપતી હોય તો ગુજરાતમાં તો પહેલેથી ભાજપની સરકાર છે, શા માટે ગુજરાતની મહિલાઓને આ પૈસા આપવામાં આવતા નથી? તે મુદ્દો જે છે તે ઈસુદાન ગઢવી દ્વારા ઉપાડવામાં આવ્યો હતો. તો મિત્રો ઈસુદાનભાઈની વાત સાથે તમે સહેમતિ ધરાવશો કે નહીં? હા અથવા ના કોમેન્ટની અંદર લખીને જણાવી આપજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો તમારું બેંક ખાતું ખાલી થઈ જશે. નવો જ મિત્રો સ્કેમનો એક રિપોર્ટ સામે આવ્યો છે, તેના વિશે વાત કરીએ તો મિત્રો આજકાલ હાઈ પ્રોફાઇલ સાયબર ઠગ મિત્રો જોવા મળ્યા છે, એટલે કે છેતરપિંડીના બનાવો જે છે તે મિત્રો હવે ટેકનોલોજીનો યુઝ કરીને મિત્રો હવે આધુનિક થઈ ગયા છે. ત્યારે આ પ્રક્રિયાની મિત્રો વાત કરીએ તો આ પ્રક્રિયામાં ઓટીપી શેર કરવાની જરૂર નથી. સાયબર ઠગ લોકોને મિત્રો બેંક ખાતામાંથી છેતરપિંડી કરીને પૈસા ઉપાડવા માટે દરરોજ નવી નવી તકનીકો લઈને આવે છે. તેવામાં અત્યારે આધુનિક તકનીક સામે આવી છે. હવે મિત્રો ફરી એકવાર તેઓ જે છે તે યુપીઆઈ એટલે કે ઓનલાઈન પેમેન્ટ કરવાવાળા યુઝર્સને બેંક ખાતામાં ખાલી કરવા માટે મિત્રો જે છે તે જોઈ રહ્યા છે નવા ઠગબાજો. જેને લઈને મિત્રો માહિતી આપી દઈએ તો છેતરપિંડી કરવાની આ પદ્ધતિ એટલી બધી અનોખી છે કે જે વ્યક્તિ તેનો ભોગ બને છે તેને મિત્રો સ્વયં પણ ખ્યાલ આવતો નથી કે તેના બેંક ખાતામાંથી છેતરપિંડીથી પૈસા નીકળી ગયા છે. આ પદ્ધતિમાં મિત્રો સાયબર ઠગ્સ પહેલા યુપીઆઈ દ્વારા તેમના એટલે કે જે લોકોના પૈસા લૂંટવાના હોય છે તેના ખાતામાં પૈસા મોકલે છે, એટલે કે મિત્રો નાની દસ વીસ રૂપિયાની રકમ મોકલે છે. ત્યારબાદ મિત્રો તેઓ જાણે છે કે મોટાભાગના લોકો આ પૈસા આવશે તેનો મેસેજ જોઈને તેના ઉપર બેલેન્સ ચેક કરે છે અને પૈસા મેળવનાર પોતાનું બેલેન્સ ચેક કરવા માટે પિન દાખલ કરે અને તરત જ તેના ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવે છે. મિત્રો આ એક આધુનિક તકનીક મિત્રો અત્યારે આવી ગઈ છે, જેમાં પહેલાં તો મિત્રો લૂંટવાવાળા તમારા ખાતામાં દસ વીસ રૂપિયા ટ્રાન્સફર કરે છે અને આ ટ્રાન્સફર થયાનો મેસેજ તમારા ફોનમાં આવે એટલે તમે તમારું બેલેન્સ જોશો. તમે તમારું બેલેન્સ જોવા જે પિન દાખલ કરો છો ત્યારે તમારા ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવે છે આવા ઠગબાજો દ્વારા. મિત્રો તો આ નવી આધુનિક પદ્ધતિ આવી ગઈ છે લોકોને લૂંટવાની. તો આવી પદ્ધતિઓથી મિત્રો આપણે સાવધાન અને સચોટ રહેવું અને આપણી બેંકની વિગતો કોઈની સાથે શેર ના કરવી.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો મફત સિલાઈ મશીનને લઈને ફોર્મ ભરવાના શરૂઆત થઈ ચૂકી છે. તો પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે, વહેલી તકે ફોર્મ ભરી દેજો. મિત્રો, ભારત સરકારે બે હજાર પચીસની સાલ માટે મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ જાહેરાતને લઈને મોટી જાહેરાત કરી દીધી છે. આપને જણાવી દઈએ કે સરકાર મફત સિલાઈ મશીન યોજના ચલાવે છે કે જેમાં મહિલાઓને સિલાઈ મશીન લેવા પંદર હજાર રૂપિયા સરકાર આપે છે, જેથી મિત્રો મહિલાઓ જે છે તે પોતાનો રોજગાર અને સ્વરોજગારની તકો મેળવી શકે. આ માટે મિત્રો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ ઉપર અરજી કરવાની રહેશે. અરજીની મિત્રો તારીખો તમને જણાવી દઉં તો પંદરમી જાન્યુઆરી એટલે કે વાસી ઉત્તરાયણથી લઈને એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી તમે અરજી કરી શકશો. અઢી મહિનાનો સમયગાળો સરકારે આપ્યો છે. પંદર જાન્યુઆરીથી લઈને એકત્રીસ માર્ચ સુધીમાં મિત્રો તમે અરજી કરી દેજો. જો તમારી અરજી પાસ થશે તો તમારા ખાતામાં પંદર હજાર રૂપિયા સિલાઈ મશીન લેવા માટે સરકાર તરફથી નાખવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો હવે તમને પાંચ રૂપિયા સસ્તું પેટ્રોલ મળશે. આ સસ્તું કઈ રીતના મળશે તે પણ તમને જણાવી દઈએ તો મેટ્રો પેટ્રોલ અને ડીઝલના ભાવ વધ્યા છે, તેનાથી દરેક લોકો પરેશાન થયા છે. પરંતુ જો મિત્રો તમે ઈચ્છો તો પેટ્રોલ ડીઝલ પાંચ રૂપિયા પ્રતિ લીટર તમે સસ્તું મેળવી શકો છો. પરંતુ મિત્રો આના માટે કેટલીક શરતો છે તેના વિશે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને સૌથી પહેલા તો મિત્રો પહેલી શરત એ છે કે તમે પેટ્રોલ પુરાવો ત્યારે તે પહેલી શરત એ છે કે તમારે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા તો ઓનલાઈન પૈસા આપીને પેટ્રોલ પુરાવવું પડશે. બીજા નંબર ઉપર મિત્રો જે છે તે તમારે મિનિમમ એટલે કે ઓછામાં ઓછું એક હજાર રૂપિયાનું ઈંધણ ભરાવવું પડશે. અને મિત્રો ત્રીજી શરત એ છે કે આ સ્કીમ માત્ર ને માત્ર નાયરા પેટ્રોલ પંપ ઉપર જ જે છે તે લાગુ કરવામાં આવી છે. તો મિત્રો આપણે જણાવી દઈએ કે સરકાર પાંચ રૂપિયા લીટર જે છે તે પ્રતિ લીટર સસ્તું પેટ્રોલ આપી રહી છે, પરંતુ તેના માટે તમારે હજાર રૂપિયાનું પેટ્રોલ પુરાવવું પડશે. મિત્રો આ જે છે તે વાત ટુ વ્હીલર માટે ફાયદાકારક નથી, કારણ કે ટુ વ્હીલરમાં મિત્રો હજાર રૂપિયાનું પેટ્રોલ જ સમાતું નથી. ફોર વ્હીલર અથવા તો મિત્રો જે છે તે ટ્રક બસવાળાઓને ફાયદો થઈ શકે, કારણ કે હજાર રૂપિયા ઉપરનું પેટ્રોલ જે છે તે ફોર વ્હીલર અથવા તો ટ્રક અથવા તો બસમાં પુરાવી શકાય છે. ટુ વ્હીલરના લોકો માટે મિત્રો જે છે તે આ યોજના કોઈ વધારે ઉપયોગી બનવાની નથી.